મહિલા મંડળ અને મૂડીબાઈ પુસ્તકાલય બાળ પુસ્તકાલયમાં આઠ માર્ચ ઇન્ટરનેશનલ વુમન્સ ડેની પૂર્વ સંધ્યાએ મહિલાઓ દ્વારા મહિલાઓનું સન્માન ગોઠવવામાં આવ્યું હતું. પાટણની એકમાત્ર એવી સંસ્થા છે જે શરૂઆતથી માત્ર મહિલાઓના સંચાલન કરી રહી છે અને મહિલાઓને આગળ લાવવા સાથે સાથે પોતાના પગ પર કેવી રીતે ઊભા રહી શકાય એની તાલીમ પણ આપે છે. વર્તમાન સમયમાં સ્ત્રીઓ દરેક જગ્યાએ પોતાનું સ્થાન મેળવી ચૂકેલ છે, જેવી કે શિક્ષણ, સમાજ સેવા, ધર્મ, રાજકારણ, વિજ્ઞાન, મેડિસિન, કાનૂન, રમતગમત અને તેની સાથે સાથે સમાજ અને કુટુંબની જવાબદારી પણ નિભાવે છે. એટલે કે બહોળી જિંદગી જીવી અને પ્રતિષ્ઠા પામે છે. એક કારણથી મહિલા મંડળે પાટણમાંથી ઘણી પ્રતિષ્ઠિત નારીઓને આ કાર્યક્રમમાં આમંત્રણ આપી કુમકુમ તિલક કરી, શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માનિત કરી હતી. આ કાર્યક્રમમાં સ્ત્રીઓ શું છે, શું શું કરી શકે છે એની આછી પાતળી ઝલક આપવામાં આવી હતી. પરંતુ હવે તેવું એક પણ કાર્યક્ષેત્ર નથી કે નારી તેમાં અગ્રેસર ના હોય. આ કાર્યક્રમ સફળ બનાવવા પ્રમુખ નર્મદાબેન સાંડેસરા, મંત્રી સંધ્યાબેન પ્રધાન, ટ્રેઝરર મીનાબેન અને કારોબારી બહેનો સાથે કાર્યરત હતી. સભ્ય બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન મમતાબેન ખમારે ખૂબ સુંદર રીતે કર્યું હતું.